અંકલેશ્વર વાલિયા વાલીયા માર્ગ ઉપર કોંઢામ પાસે ગુજરાત ગાર્ડન કંપની આવેલ છે જે કંપનીને તસ્કરોએ નિશાન બનાવી હતી તસ્કરોએ કંપનીના પ્લાન્ટ મેઇન રોડ થઈ ક્રિબની સાઈડ વોલની એક્રેલિક સીટ ટોળી ક્રિબેરિયામાં પ્રવેશ કર્યો હતો અને ક્રિબની ફરતે લગાવેલ લોખંડની જાળી કોઈ સાધન વડે ટોળી સ્ટોરમાં એલ્યુમિનિયમ બોક્સમાં મૂકવામાં આવેલ સિલ્વર બ્રિક્સ ચાંદીની ઈંટ અને સિલ્વર એજી પ્યોરિટી મળી એકસો સત્તર પોઈન્ટ ચારસો ચોત્રીસ કિલોગ્રામ ચાંદી મળી કુલ એક પોઈન્ટ સત્યાવીસ કરોડની ચોરી કરી ફરાર થયા હતા ચોરી અંગેની જાણ પરચેઝ મેનેજર ગુરુ પ્રભજોત સિંહને થતા તેઓ અન્ય અધિકારી સાથે ક્રિપ સ્ટોરમાં લગાવેલ સીસીટીવી કેમેરા ચેક કરતા તારીખ બારમી માર્ચના રોજ બે પંચાવનથી ચાર વાગ્યા દરમિયાન ત્રણ જેટલા અજાણ્યા ઈશમો હાથમાં હેન્ડ ગ્લવ્સ સાથે મોડે કાળા કપડાં પહેરી પ્રવેશ કર્યો હતો અને ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો ચોરી અંગે વાલિયા પોલીસે સત્તરમી માર્ચના રોજ ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે જર્મનીથી ઇમ્પોર્ટ કરાયેલા એકસો કિલોગ્રામ ચાંદીની ચોરીના ગુનાને અંજામ આપવામાં આવ્યો છે કોટેડ ગ્લાસ બનાવવા કંપનીએ સિલ્વર ઇમ્પોર્ટ કર્યું હતું જેની તસ્કરો ચોરી કરી ફરાર થઈ ગયા છે